હેલો, જય માતાજી. તો આજે છે કાળી ચૌદશ અને આપણે બનાવવાના છે એના માટે ભજીયા. તો એના માટે મેં ત્રણ જાતની દાળ લીધેલી છે. ઘણા એને ભજીયા પણ કહેતા હોય છે અને ઘણા એને કાળી ચૌદશના ઢેબરા પણ કહેતા હોય છે. તેના માટે મેં ત્રણ દાળ લીધી છે. એક ચણાની દાળ એક વાટકી લીધી છે, અડદની દાળ એક વાટકી લીધી છે અને મગની દાળ થોડીક મોટી વાટકી લીધી છે. એને આપણે ચાર પાંચ કલાક પલાળવાની છે પાણીમાં. મેં સાફ કરીને વીણીને જોઈને લઈ લીધી છે, તમારે પણ સાફ કરીને લઈ લેવાની. અને એને આવી રીતના ચાર પાંચ કલાક આપણે પલાળી દેવાની છે, ત્રણે ત્રણ દાળને મિક્સ કરીને. પછી ચાર પાંચ કલાક પલળી જાય પછી એને પાછા ચાર પાંચ પાણીએ ધોઈ નાખવાની છે, સાફ કરી નાખવાની છે અને એને મિક્સરમાં ક્રશ કરી નાખવાની છે. પછી આ એમાં પડતા મસાલા છે, લસણ છે, ચાર પાંચ મરચાં છે, આદું છે, કોથમરી છે. એ જ્યારે આપણે દાળ પીસી મિક્સરમાં ત્યારે આ બધું આપણે પીસી નાખવાનું છે હારવાર. અને ઘરના રોજિંદા મસાલા તો હોય જ છે. તો પછી તમને હું આગળ બતાવું કે કઈ રીતે કરવાનું છે એ. ચાલો, જો આપણે આ દાળ પલ્લીને તૈયાર થઈ ગઈ છે, રેડી. આવી રીતે એને ચાર પાંચ કલાક પલાળીને રાખી દીધી છે, તમે જોઈ શકો છો. અને પછી પલ્લ્યા પછી મેં ચાર પાંચ પાણી એને ધોઈને ચોખ્ખી કરી લીધી છે. હવે આપણે એના મિક્સર જારમાં દળી લેશું. એમાં આપણે જે આ લસણ, આદુ, મરચાં, ધાણા એ ચટણી પણ દળીને હારવાર નાખી દેશું. તો ચાલો, આપણી બધી જે દાળ હતી તે આપણે દળી નાખી છે મિક્સરમાં. જો તમે આવી રીતે રાખવાનું છે, બહુ ઢીલું નથી રાખવાનું. અને આવી રીતે દરદરી દળવાની છે, એકદમ હાવ સ્મૂથ નહીં, થોડીક દરદરી, એકદમ કરકરો. અને આ આપણે જે આદુ, મરચાં, લસણ એ બધી પેસ્ટ પણ હારે હારે દળી નાખી છે મિક્સરમાં, એ આપણે આમાં નાખી દેશું. પછી ખૂબ ફેટી લેશું એને આપણે. આમાં આપણે જે સોડા અને બીજા રોજિંદા મસાલા નાખશું એ બનાવશું ત્યારે આપણે નાખશું, લીંબુ ને એ બધું જ્યારે આપણે બનાવવાના હોય ત્યારે એ બધી વસ્તુ નાખશું. અત્યારે આપણે એને આવી રીતના હલાવીને ખૂબ એક જ દિશામાં હલાવીને મૂકી દેવાનું છે. બીજું બધું આપણે બનાવતી વખતે નાખવાનું છે. તો ચાલો, આજે આપણે મિક્સરમાં પીસ્યું હતું તેને એક કલાક આપણે રેસ્ટ માટે રાખ્યું હતું. જો સરસ થઈ ગયું છે એકદમ મસ્ત. હવે એમાં આપણે બધા જે રોજિંદા મસાલા હોય નાખશું. આ ખાવાનો સોડા છે એ નાખી દઈશું. એની માથે આપણે લીંબુ નીચવશું, અડધું લીંબુ નીચવી દેવાનું.
હવે એમાં આપણે જીરું નાખી દેશું, હળદર નાખી દેશું, તીખાશ માટે લાલ મરચું નાખી દેશું, હિંગ નાખી દેશું અને એને ખૂબ આપણે હલાવી લેશું. તો હવે આપણું તેલ જો આવી ગયું છે, હવે આપણે એને પાડી લેશું. આ જો આપણી મિક્સ મગની દાળના વડા થઈ ગયા છે તૈયાર. જો તમને એવું લાગે કે નાના બરોબર નથી થતા, થોડાક છૂટા પડે છે, તો સેજ અમથો એક કપ જેટલો આપણે એમાં ચણાનો લોટ ઉમેરવાનો ખરી. બાકી આ બધા મિક્સ દાળના જ તે વડા છે. જો સરસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ખાવામાં પણ એકદમ મસ્ત ક્રિસ્પી લાગશે અને તીખાઈ લાગશે, લીલા મરચાં ને બધું નાખ્યું છે એટલે. તો ચાલો આ રેડી થઈ ગયા છે આપણા મિક્સ દાળના વડા, કાળી ચૌદશના વડા. તો કેવા લાગ્યા છે તે અમને કોમેન્ટમાં જણાવજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.